સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ એક, પાના નંબર બસો ચાર પરનો પ્રસંગ છે. તેલ તિલક તથા પ્રસાદ ધરવાની રીત શરૂ કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પછી ભાભાએ કહ્યું, તેલ તિલકનો સમો થયો છે તો સર્વ વૈષ્ણવો સાવધાન થઈ જાઓ. ડોસોભાઈ તેલ બધાને વાટશે. પછી ભાભાએ ડોસાભાઈને તેલનો પ્યાલો હાથમાં પધરાવવાની આજ્ઞા કરી અને ડોસાભાઈએ તેલનો પ્યાલો હાથમાં ધરીને તેલ વાટવાનો શ્લોક બોલ્યા. અહીંયા એનો ભાવ લખેલો છે શ્લોકનો. અહો અમારા વ્રજના પ્રજના, અમારા વાલાજીના વાલા, ખષ્ટી દશમી ચતુરાદશીને વરેલા, શ્રી ગોપેન્દ્રજીના અનન્ય અટંકા પતિવ્રત પણધારી, ઠકરાણી ઘાટના જુગોજુગના સંબંધી, ધર્મ ધુરંધર સ્વધર્મ પરાયણ, અત્રે આદર્શી વૈષ્ણવ સ્નેહીજન તેલ લેવા પધારો. આમ બોલીને જે બોલાવી અને પ્રથમ પાંચા ભાભાને તેલનો પ્યાલો ધર્યો. પાંચા ભાભાએ તેલ પોતાના હસ્તથી પ્રથમ લીધો. પછી વિનોદરાય, જેરામદાસ, વશરામ, કશળભાઈ વગેરે આદર્શી જનને ધરાવ્યો. પછી સર્વ સમાજમાં વાટ્યો. સર્વ સમાજે તેલ પોતાના હસ્તથી લીધા પછી પાંચા ભાભાએ ત્રણ વાર પૂછ્યું, વૈષ્ણવો તેલ લીધું? પછી સર્વની સંમતિ મળતા ઠાકોરજીની જે ઉચ્ચ સ્વરથી બોલાવી. પછી પ્રથમ પાંચા ભાભા સાથે વિનોદરાયે માળાને તેલ ચોપડી Jay Shri gopal કર્યા. અંગો અંગ કંઠો કંઠ લગાવીને ભેટી પડ્યા. ભાભાના ચરણમાં વિનોદરાય ઢળી પડ્યા. ભાભાએ વિનોદરાયનો હાથ સાહીને બેઠા કર્યા કે વિનોદરાય, આ શું કરો છો? વિનોદરાય બોલ્યા, પુષ્ટિજનના દાસનો દાસ આને જ કહેવાય ને. પછી વશરામ, જેરામદાસ, કશળભાઈ, શામજી, હરજી, રામજી, લાલોભાઈ, તળસી વગેરે પાંચા ભાભાને માળાને તેલ ચોપડતા Jay Shri gopal ખૂબ ભેટીને કર્યા. પછી સર્વ સમાજમાં માણેકચંદ, ભીમજી, લવજીએ ભાભાને ભેટીને Jay Shri gopal કર્યા. બધા તેના ચરણમાં પડી ગયા. માણેકચંદ તો આભો બની ગયો. કોઈ દિવસ આવા સ્નેહનો પ્રસંગ દીઠામાં આવ્યો નહોતો. તે વૈષ્ણવના સ્નેહના સંબંધ જોઈને ગળગળો થઈ ગયો. ભાભા, આ સુખાનંદ ક્યારેય વિસરાય તેવો નથી હો. માણેકબાઈ, રૂપારીબાઈ, સમજુબાઈ, ધનબાઈ, રતનવહુ બધા પાંચા ભાભાને માળાએ તેલ લગાવતા Jay Shri gopal કીધા અને ચરણમાં લોટી પડ્યા. ચરણરજ મસ્તકે મૂકવા લાગ્યા. પછી અમો બધાએ Jay Shri gopal કીધા. સર્વોએ અરસ પરસ હળી મળીને સર્વ સમાજે Jay Shri gopal કર્યા. આનંદમાં આનંદ ભળતા આનંદનો અતિરેક થઈ ગયો. ઘણાને દેહ દશાનું પણ ભાન ન રહ્યું. પછી ડોસાભાઈએ તિલકનો પ્યાલો લીધો અને અંદરજીએ તાંદુલનો પ્યાલો લીધો. પ્રથમ પાંચા ભાભાને તિલક તાંદુલ કર્યા. પછી મહાનુભાવી ભગવદીજનને તિલક તાંદુલ કર્યા. પાંચા ભાભાએ જે બોલાવી.
સર્વો યથાસ્થાને બેસી ગયા. સર્વોએ તેલ તિલકનો આનંદ ખૂબ લીધો. સર્વના મન હરખાઈ રહ્યા હતા. આજ કાંઈ ઓટ રહી ન હતી. સર્વોના મન ઘણા ઉજળા દીસતા હતા. ભાભાએ કહ્યું, વૈષ્ણવો, આ તેલ તિલક ને તાંદુલ મુખ્ય સ્વામિનીજી તથા શ્રી યમુનાજીના અંતરંગ ભાવનો પ્રકાર છે. તિલક સોહાગી ભાવના પતિવ્રતપણાની ટેકના છે તેમ જાણજો. વિનોદરાય, આ બધું જૂથ અનિન અટંકાપણાનું છે, ત્યાં બીજી વાતનો વ્યવહાર તેના મનમાં રંચક પણ નથી. વિનોદરાયે કહ્યું કે ભાભા, તેમાં શું કહેવાનું હોય? જ્યાં પારસમણીનો પરસ થાય પછી શું કહેવાય? હું જાણું છું કે તમારા સંગમાં જે જીવ હોય તે તો બધા પૂરવના લીલા સંબંધી જ હોય, બાકી બીજા તો ઘાંચીના ઘાણીની બેલ જેવા રહે. એ કાંઈ પંથ કાપી ન જાણે, ત્યાંના ત્યાં જ ઠેરાઈને રહે. જે જીવ સંસારાસક્ત તે જીવને સંસારાસક્ત કહેવાય. તેને મારગ મેંડ કશું જાણ્યામાં આવે નહીં. પછી ધનબાઈએ અપ્રસ્નાન કરીને ઠાકોરજીને અનોસાર કરાવ્યા અને ભાભાએ કહ્યું કે આજે ફૂલમંડલીમાં ઠાકોરજી સેન સુધી બિરાજશે. કોઈને દર્શનની અભિલાષા રહી ન જાય. ઉત્થાપન તથા સેન સુધીમાં આવી પહોંચે તેમ કરજો. વાત વિસારે ન પડી જાય તેનું ધ્યાન રાખજો. આમ ભાભા વૈષ્ણવના સુખનો વિચાર સદૈવ કરતા રહે. તેના હૈયાના હારદ વૈષ્ણવની વાલપના ઊંડા જોવામાં આવતા. પુષ્ટિનો પતિવ્રત પણધારી લીલાનો જીવ વાલાના તથા વૈષ્ણવના સુખનો વિચાર આમ સદા તેના હરદામાં રમ્યા કરે. એવી વાલપનો વિવેક તેની વાણી વર્તનમાં જોવામાં સૌ કોઈને આવે જ. માટે પુષ્ટિમાર્ગનો વ્યવહાર ઊંચો અને ઉજળો કીધો છે. પછી પાંચા ભાભાએ સર્વો હાજર રહેલ જૂથને પ્રસાદની પંગત કરવાનો હેલો પાડવા અંદરજીને કહ્યું. અંદરજીએ સર્વ જૂથને હેલો પાડીને પ્રસાદની પંગત કરવાની તૈયારી કરવા કહ્યું. સર્વો જૂથ હાથ પગ ખાસા કરીને પોતપોતાના પોતના કરવા લાગ્યા. જળના લોટા સૌએ સાથે ભરીને રાખ્યા. સર્વો વસ્ત્ર ઉતારીને પંગતે બેસવા લાગ્યા. કોઈ જલની સેવા કરવા લાગ્યા. પંગત ફળીમાં તથા ઓહરીમાં પડી ગઈ. પાતળ બે ને દૂના ત્રણ એમ ધરવા લાગ્યા. પંગત પર નારીવૃંદ ધોળ મંગળ ગાવા લાગ્યું. ગોપેન્દ્ર ગોકુલમાં પ્રગટ્યા મારી બેની, ગોપેન્દ્ર ગોકુલમાં પ્રગટ્યા. મેં તો સજ્યા સોળે શણગાર, મેં તો પહેર્યો નવલખો હાર મારી બેની, ગોપેન્દ્ર ગોકુલમાં પ્રગટ્યા. આમ આનંદ મંગળ વર્તાઈ રહ્યો છે. પાંચા ભાભાએ પ્રસાદ ધરવા માટેના જળને ચૂંટી કાઢ્યા. હું તથા સુંદરજી, ભીમજી, ધનજી, અંદરજી, જેઠોભાઈ, માણેકચંદ વગેરેને આજ્ઞા કરીને કહ્યું કે જુઓ, હું તમને કહું તેમ પ્રસાદ પંગતે ધરતા જશો. ધનબાઈ, હરખબાઈ, રૂપારીબાઈ, માણેકબાઈ, મીઠીવહુ ને રતનબાઈ વગેરે ભીતરમાંથી પ્રસાદી વસ્તુના વાસણ તૈયાર કરવાના ધરવાના કરવા લાગ્યા. ભાભાએ કહ્યું કે ડોસા, પ્રથમ સખડી ધરજો, અનસખડી, પછી ફરસી વસ્તુ અને પછી કઠોળ શાક સંધાના દાળ કઢી. સખડી ધરવાવાળાએ સખડીનું ઠામ લેવું. એવો વિવેક ધરવામાં રાખજો. જે જે વસ્તુ ધરતા હોય તે જ ધરતા ઠેઠ સુધી રહેજો. પછી પંગતે પ્રસાદ ધરવા લાગ્યા અને પાંચા ભાભા, જેરામદાસ, વસરામદાસ, વિનોદરાય ખાસી નજર રાખે ધરવામાં ચૂક ન પડે તેની. આજે તો ઝાઝાવાના ધરવાના હતા, જેથી થોડી અવેર પણ થાય. પ્રસાદનો કોઈ પાર નહીં. અનસખડીમાં તો ઘણું ને સખડીમાં પણ અદકું. પંગતે પ્રસાદ ધરાઈ ગયા પછી અમોએ પાંચા ભાભાને કહ્યું કે ભાભા, પ્રસાદ બધો બધે ધરાઈ ગયો છે. પછી પાંચા ભાભાએ મનોમન ઠાકોરજીનું સ્મરણ કરીને પોતાના સુરીલા સ્વરે ઠાકોરજીની જય બોલાવી. વૈષ્ણવો પણ એટલા જ ઉમંગથી જય બોલ્યા અને કહ્યું, આવ્યા મોરારદાસ, લ્યો વૈષ્ણવ પ્રસાદ. આમ કહેતા વિનોદરાય, જેરામદાસ, વશરામદાસને પાંચા ભાભા કંઠમાં ઘાલીને ભેટી પડ્યા. મારા વાલા, તમ પધારીએ આ આનંદની હેલી ઉમડી છે. વિનોદરાય બોલ્યા કે ભાભા, આનંદ સ્વરૂપ તો તમો છો. ગોલોકધામનો ધણી આનંદ કંદ તમારે વશ છે. પછી ત્યાં તો આનંદમાં ઓટ શી વાતની હોય? જ્યાં વૈષ્ણવપણાના ઉજળા વર્તમાન ઠાકોરજી ભાળે ત્યાં તો મારો વાલો અદકેરો બિરાજે. એવો આ વ્રજપતિ પ્રજપતિ થઈને તમ માથે પૂર્ણ કૃપા કરીને બિરાજી રહ્યો છે. પછી આનંદ પરમાનંદના ઓઘ જ વળે, તેથી વધુ બીજું શું હોઈ શકે? પાંચા ભાભા વિનોદરાયની વાણી સાંભળીને ઘણા ઉમંગમાં આવીને બોલ્યા, વિનોદરાય, આપણો ઠાકર તો ઓચ્છવ મહોત્સવનો મનોરથી છે. તેમાં જ સર્વ રસલીલા પ્રગટ કરીને દેખાડી. મંડપ મહોત્સવના અલૌકિક મંડાણ કરીને રાસનું પ્રગટ સુખ નર નારીના વૃંદને આપ્યું. નિષ્કંચન વૈષ્ણવ પણ મનોરથ મનાવી પોતાના આંગણે ઠાકોરજીને વૈષ્ણવને પધરાવીને કૃતાર્થ થાય એવા અલૌકિક સુખના મંડાણ માર્ગ મેળ બાંધીને આપ્યા છે. તે બધા રસલીલાના પ્રકારે આનંદોત્સવ થાય છે. સજ્જા ભોગ શિંગારની સેવાના અલૌકિક અદકા સુખના દાન કરી ગૃહપતિ થઈને પતિવ્રતાના ધર્મે કરીને બિરાજી સદા આનંદનું અદ્ભુત સુખ સેવકજનને આપ્યું. તે છેક વૈષ્ણવ કોઈ ચાલે તો લૌકિકના વ્યવહાર ભાંગી અલૌકિક વ્યવહાર માળા ચોપડાવાની ઓચ્છવ મનાવી જીવને પોતાની રહસ્ય લીલાના અધિકારી બનાવ્યા. પોતાના સેવકની અન્યથા ગતિ જ ન થાય તેવો સુલભ સૂક્ષ્મથી લઈને મહામહોત્સવ સુધીનો ઉત્સવ પ્રકાર બાંધ્યો. જે જીવ સદા ભજનાનંદી બની રસાનંદનો અનુભવ કરે તેવા સુખ સુખના સાગરે ભૂતલમાં પધારીને આપ્યા.
પોતાના જીવ માત્રની સંભાળ કરી પોતાના કરીને વંશ પરંપરાગત અદેય દાન આપીને નિર્ભય કર્યા. પછી બીજો નિષેધ કર્મની જાળનો ભય જીવને ક્યાં રહ્યો? તે તો સર્વે દૂર કીધો. વિનોદરાયે કહ્યું, પાંચા ભાભા, માળા ચોપડાવાના ઉત્સવનો સર્વ પ્રકારના ને પ્રસંગ તમોએ શ્રી ગોપેન્દ્રજી પાસેથી સાંભળીને લખ્યો છે. હું પણ પાસે હતો. હરિબાઈના ઘરે પ્રસંગ ચાલ્યો, પણ મારે સેવાનું કાજ હોવાથી પૂરો સાંભળવામાં આવ્યો નહીં. તો તે પ્રસંગનો ભાવ ને પ્રકાર મારે વિગતેથી તમારી પાસેથી જાણવાની ઈચ્છા છે. ભાભાએ કહ્યું, ભલું વિનોદરાય, તમો પણ તે વાતમાં કુશળ છો, છતાં ગ્રંથના મંડાણ થશે ત્યારે ચર્ચીશું. પ્રમાણ તો માર્ગના બધા આપવા રહ્યા ત્યારે જ ગ્રંથ પ્રમાણ થાય ને. આજે તો આ સમો પૂરો થાય, સેવાના સુખ સેન સુધીના લઈએ, પછી તો વાત પ્રસંગ કરવાના જ છે ને. તમે પધાર્યા છો તો હવે ન્યૂનતા શું રહે? તમોએ તો સંસ્કૃતમાં પણ ગ્રંથ સ્ત્રોત ઠાકોરજીના નામના ને ગૂઢલીલાના વર્ણન રસાબ્ધિ ક્ષીરાબ્ધિ સ્તોત્ર કરીને ઠાકોરજીના એકસો આઠ નામ ફળરૂપ કહી તેનો ઘણો મહિમા વધાર્યો છે. તમે તો આ સૃષ્ટિના મણિરૂપ છો. વિનોદરાય, પંગત પ્રસાદ લઈને ઉઠવાની તૈયારીમાં છે, સખડી ધરવાની તૈયારી છે, તો આપણે પણ કોઈ વૈષ્ણવને આરોગાવાના અદકા ભાવ વિચારીએ. બધા સુજાતિ ભાવવાળા છે. એમ કહીને અંદરજી પાસે અન્નસખડીનો પ્રસાદી થાળ મંગાવ્યો અને પાંચા ભાભા તથા વિનોદરાય વૈષ્ણવને પ્રેમ ભાવથી આગ્રહ કરીને મુખમાં પ્રસાદ લેવડાવે. વૈષ્ણવો પણ પાંચા ભાભાના હાથથી હાથથી લેવામાં પોતાનું અદકું ભાગ્ય માને. એમ વિનોદરાય તથા પાંચા ભાભાએ બધાને પ્રસાદ ખૂબ જ આગ્રહ કરીને લેવરાવ્યો. વૈષ્ણવો પણ હવે હાથ જોડવા લાગ્યા કે ભાભા, હવે તો ખૂબ જ અઘાઈ ગયા છીએ, તમારો સ્નેહભાવ ઘણો અદકેરો છે. વિનોદરાય વૈષ્ણવને પોતાના હાથથી પ્રસાદ લેવરાવ્યાનો મહિમા પુષ્ટિ માર્ગમાં કહ્યો છે. સુજાતિ ભાવવાળા હોવા જોઈએ. વૈષ્ણવનું મુખ વૈશ્વાનરનું છે, તેમાં જેટલું લેવરાવાય તેટલો મારો વાલો અઘાઈ જાય. વૈષ્ણવને મહાપ્રસાદ લેવરાવ્યાનું મહાત્મ્ય અને ભાવ તો આ માર્ગમાં ઘણા ઊંચા અને અદકા કીધા છે. વિનોદરાય કહે છે કે ભાભા, તમારી પાસે માર્ગના ભાવના ઊંડા હારદ ભર્યા છે. વૈષ્ણવ પ્રસાદ લે ત્યારે એક વૈષ્ણવને પ્રસાદ લેવરાવ્યાનો તો ઠાકોરજીએ શ્રીમુખે કહ્યો છે કે એક વૈષ્ણવને પ્રસાદ લેવરાવાથી અમારું સહસ્ત્ર વારનું ભોજન થયું ગણાય. આ વાત પ્રસંગ વચનામૃતે શ્રીમુખથી કહ્યો છે, તો પછી ફળને કોણ જતું કરે? કોટાન કોટી યજ્ઞ તો આની તુલનામાં ક્યાંય આવી શકે નહીં. આ તો પૂર્ણ પુરુષોત્તમ સાક્ષાત યજ્ઞ ભોગતાઓના પણ સ્વામી આ પ્રસંગનું વર્ણન કોઈની સાથે સરખાવાથી ન થાય. અને પછી સર્વને સખડી ધરવા લાગ્યા. જલગરિયા જલની સેવામાં તત્પર હતા. વૈષ્ણવોને પાંચા ભાભાએ કહ્યું કે કોઈ જૂઠણની પાતળને અડકશો નહીં, હાથ ખાસા કરીને જલપાન કરી પાનના બીડા લ્યો, જુઓ ધનબાઈ આપી રહી છે. પછી વૈષ્ણવો પંગતેથી ઉઠ્યા. અંદરજી સુંદરજી સર્વો જલપાન કરાવવાની સેવા કરે છે અને હરખબાઈ વગેરે જલની ગાગરો ભરી ભરીને લાવી રહી છે. સૌ પ્રથમ વૈષ્ણવના જૂઠણની પાતળ પાંચા ભાભાએ ઉપાડી. આ જોઈને વિનોદરાય ચકિત થઈ ગયા અને કહ્યું કે આ સેવા તો અમને કરવા દ્યો. ત્યારે પાંચા ભાભા હસતા હસતા બોલે છે, વિનોદ, જેરામ, વશરામ, જુઓ મારા આંગણાનો બધો વ્યવહાર મારે કરવો રહ્યો. તમે બધા પરાણાગત છો, એટલે કે તમે બધા મહેમાન થઈને આવેલા છો. આ સેવા ભગવાન જેવા ભગવાને પાંડવોના યજ્ઞમાં પાતળ ઉપાડવાની કરી હતી અને પછી તે હું કરું, હું એ કરવાનું કેમ ચૂકું? આ સેવાનું ફળ તો કોટી ભાગ્યે પણ ન મળે તે વાત મારી જાણમાં છે. હવે તમે પણ થોડી સેવા ડોસાની સાથે કરો. પછી તો જોત જોતામાં બધું ખાસું થઈ ગયું. વૈષ્ણવો જલપાન કરી પાનના બીડા લઈને ઓસરીમાં બેઠા. અમુક ઘર ભણી પણ વળ્યા. પછી ભાભાએ બાકી સર્વોને પંગત કરવા કહ્યું. ધનબાઈએ પોતે પોતના કીધા અને બાજુના ઓરડામાં પ્રસાદ લેવા બધા મહાનુભાવો સાથે માણેકચંદ, લવજી, ભીમજી, અંદરજી, સુંદરજી વગેરે બેઠા. બાઈ વગેરે પ્રસાદ ધરવાની સેવા કરવા લાગ્યા અને પછી તો રસિકજનો પ્રસાદ ધરાણા પછી જે બોલાવીને મહાપ્રસાદ લેવા લાગ્યા. એ બધો અદકેરો આનંદ, તેનું વર્ણન તો કેમ કરીને થાય? વિનોદરાયે હાથ ખાસા કરીને ભાભાને ખૂબ જ પ્રેમથી ત્રણ વાર ગ્રાસ મુખમાં મૂક્યો. પછી બધાએ કણકા કણકા લઈને લેવરાવ્યા. ભાભાએ કોઈના મનને ઓછું આવવા દીધું નહીં. વિવેક વિચારીને બધું કામ થતું હતું. પછી ભાભાએ હાથ ખાસા કરીને એક પછી એક મનુ મહાનુભાવીઓને મહાપ્રસાદ મુખમાં ધર્યો. ત્યારે મને ગોકુલદાસના પદની તુક યાદ આવી. સનુહો લીલા સોરઠપતિ કી વ્રજતે અધિક બનાઈ, બ્રહ્મ સંબંધી અરસ પરસ મેલી દેત ગ્રાસ મુખ માહી. આ તુકનો ભાવ પછી થોડો ભાભાએ કહ્યો, પણ જીરવી ન શકાય તેવો ભાવ કહ્યો હતો. ભાભાના મુખમાંથી તો ક્યારેક એવા ભાવ પ્રકારના પ્રસંગ નીકળે તે સમજવા દોયલા થઈ જાય. તેની કૃપા હોય તો યાદ રહે, નહીં તો સાત વારમાં બધું જ વિસ્મરણ થઈ જાય. આજનો આનંદ મહાપ્રસાદ લીધાનો કહ્યો જાય નહીં. પછી સર્વો મહાપ્રસાદ લઈને ઉઠ્યા, જલપાન કીધા, બીડી લઈને ઓહરીમાં મંદિર ઢુકડા સર્વે બેઠા. પછી બાઈ વૈષ્ણવની પંગત બાકી હતી તેની પડી. હું ને અંદરજી ધરવા લાગ્યા. ભાભાએ જે બોલાવી અને ભાભાએ કહ્યું, આ તમારી સેવા તો અલૌકિક છે. કોટાન કોટી બ્રહ્માંડનો નાયક, વ્રજનો વાલો, પ્રજનો પ્રાણપતિ, ગોકુલનો મહારાજા આજે અઘાઈ રહ્યો છે.
એમ કહીને ભાભાએ બધાને મહાપ્રસાદ પોતાના હાથથી લેવરાવ્યો. ત્યારે માણેકબાઈએ કહ્યું કે ભાભા, હું તો મારા મુખમાં મેલો તો લઈશ. ભાભા કહે, ભલે, એમ જ થાશે. આપણે નર નારીના ભેદભાવ ક્યાં છે? અલૌકિક ભાવે તો બધા સખીઓના જૂથ જ છે ને. માણેકબાઈ બોલી, તો ભાભા, અમો તો તમારી સખીગણ છીએ, તમો અમારા શિરમોર છો, તો તમારા હાથથી લેવાનો સમો પાછો ક્યારે આવે? આજે એ સમો તમારી કૃપાએ મળ્યો છે. પછી ભાભાએ બધાના મનનું સમાધાન કર્યું અને સૌની ઈચ્છા પૂરણ કરી. સૌ પોતાનું ધન્ય ભાગ્ય માનવા લાગ્યા. ભાભા કેટલા માયાળુ છે ધનબાઈ. પછી ભાભા કહે છે કે જે પ્રસંગ હોય તેનો ભાવ સમજવો જોઈએ. લ્યો થોડું કહું, પ્રસાદ લેતા સાંભળજો. ઠાકોરજી છાક લીલામાં આમ જ આરોગ્યા છે. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ તેનું વર્ણન વચનામૃતે કીધું છે અને ગોપેન્દ્રજીએ તો તે લીલા કિન્નરમાં પ્રગટ કરીને દેખાડી હતી. જાંબુડા ગામે પણ ગોપાલજીએ ને શ્રી ગોપેન્દ્રજીએ આ લીલાનું સુખ સર્વને આપ્યું હતું. આ લીલા માત્ર પ્રગટ સ્વરૂપની છે, અન્યથા નહીં. તમો પણ આ લીલાના અધિકારી છો. માણેકબાઈએ હાથ ખાસા કરીને કહ્યું, ભાભા, માનો તો મારા હાથથી આજ મહાપ્રસાદની કણકા આરોગો. ભાભાએ કહ્યું, ભલે માણેકબાઈ, લે મહાપ્રસાદને ધરી દે મારા મુખમાં, બસ તારો ભાવ પૂરો થયો ને. ઠાકોરજી વૈષ્ણવના હાથથી જૂઠણ આરોગ્યો તો મને તમારો શો સંકોચ રહે, પણ આ ભાવના વ્યવહાર સુજાતિથી હોય. માણેકબાઈ, એ વાતનું ધ્યાન રાખજો. વિજાતિ ભાવવાળાના હાથનું લેવાય નહીં એ તો ખબર છે ને? માણેકબાઈએ કહ્યું, હા ભાભા, એ વાત તો હું બરાબર જાણું છું. વિજાતિ ભાવવાળા સાથે આપણો વ્યવહાર પણ ન હોય ને. સુજાતિ ભાવવાળા અનિન, અટંકા અને અણસમર્પ્યું ન લેતા હોય, પોતાના ઠાકોરજીથી બીજું કાંઈ અધિક જેને દીઠામાં ન આવે એવા સુજાતિ, એટલું જરૂર સમજું છું. તમારી કૃપાએ ને મારા બાપની આપેલી શીખથી જાણતી થઈ છું અને હું એ જ વ્યવહારે અત્યાર સુધી રહી આવી છું. પાંચા બાબા ઘણું જ પ્રસન્ન થઈને બોલ્યા કે ભલું ભલું, તારું વડું ભાગ્ય ગણાય. માણેકબાઈ, વૈષ્ણવના મુખમાં મૂકેલ જૂઠણ ન કહેવાય, એ તો અધરામૃત થયું કહેવાય. જેથી હાથ ખાસા કરવાની જરૂર ન રહે અને એને જ અધરામૃત કહેવાય. ઠાકોરજી પણ પોતાના નિકટવર્તી જીવને પોતાનું અધરામૃત આપે છે. લીલામાં પણ ઠાકોરજી ને સ્વામિનીજી અરસપરસ અધરામૃતનો આનંદ માણે છે. પણ આ બધો અલૌકિક ભાવ પ્રકાર સુજાતિ નેષ્ટ કારણવાળાનો છે. દેખાદેખીથી કોઈ કરે તો અપરાધી થાય. દેખાદેખી મહાનુભાવ ભગવદીની ન કરાય. એના ભાવ તો એ જ જાણતા હોય. વિજાતિ ભાવવાળાથી દૂર જ રહેવું જોઈએ. તેમાં જરા પણ સંકોચ ન રાખવો. આ વાત બરાબર ધ્યાનમાં લેજે. ધનબાઈ આ બધા ભાવને પ્રકારને અધિક જાણે છે, તેની પાસેથી શીખ લેજો. આટલું કહીને આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ.